મુંદરા તાલુકાના ગુંદાલાથી નીકળતા વાઘુરા, પત્રી, ફાચરિયા રોડ ઉપર ઓવરલોડ વાહનો બાબતે પ્રાંત કચેરી ખાતે રજૂઆત. મુંદ્રા તાલુકાના ગુંદાલાથી વાધુરા અને પત્રીથી ફાચરિયા માર્ગો હાલ માર્ગ મકાન વિભાગ, પંચાયત હેઠળ ગ્રામ્ય રોડ આવેલ છે, જેની લોડ ક્ષમતા અગિયારથી પંદર ટનની હોય છે, પરંતુ આ વિસ્તારમાં બ્લેક ટ્રેપની લીઝ અને માઇન્સ આવેલ હોય, ખનીજ પરિવહન માટે મોટા હેવી વાહનો દ્વારા ગ્રામીણ રસ્તાઓને ખૂબ નુકસાન થયેલ છે. આ માર્ગો ઉપરોક્ત વાઘુરા, લફરા, ફાચરિયા, બગડા, કુંદરોડી અને રતાડિયાને તાલુકા મથકથી જોડતા મુખ્ય રસ્તા હોય, પરંતુ મોટા વાહનોના લીધે માર્ગોને ખૂબ નુકસાન થયેલ છે, જેના લીધે વિદ્યાર્થીઓ, પશુપાલકો અને ખેડૂતોને ખૂબ હાલાકી ભોગવવી પડે છે તથા મોટા વાહન ચાલકો બેદરકારી પૂર્વક ચાલતા હોય, નાના વાહન ચાલકોને એક ખરાબ રસ્તા અને બીજા સામે મોટા વાહનોને લીધે ખૂબ તકલીફ પડતી હોય છે. કચ્છ જિલ્લામાં ખનીજ સંપદા ખૂબ મોટા પ્રમાણમાં આવેલ હોય, સરકારશ્રીને રોયલ્ટીની મોટી આવક થતી હોય છે. ડિસ્ટ્રિક્ટ મિનરલ ફંડમાંથી લીઝ અને માઇન્સ વિસ્તારમાં ગ્રામીણ રસ્તાઓ માટે ગ્રાન્ટ ફાળવવામાં આવે અને ગ્રામીણ રસ્તાની લોડ બેરિંગ ક્ષમતા ઓછી હોતા માર્ગ મકાન વિભાગ, સ્ટેટ ને સુપ્રત કરીને બનાવાશે તો રસ્તાઓ ટકશે તથા જે તે ગ્રામ પંચાયતની હદમાં લીઝ આવેલ હોય તે ગ્રામ પંચાયતના સૂચનો ધ્યાને લઈ ડિસ્ટ્રિક્ટ મિનરલ ફંડમાંથી ઉપરોક્ત માર્ગોનું મજબૂતીકરણ અને વાઇડનિંગને પ્રાધાન્ય અપાય અને ઉપરોક્ત માર્ગો પરથી ભારે વાહનોને અન્ય માર્ગો પર ડાયવર્ટ કરાય એવી માંગણી કરવામાં આવી છે. આ બાબતે ધારાસભ્ય, મામલતદાર, મુંદરા પોલીસ અને માર્ગ અને મકાન વિભાગને પણ લેખિત અરજી આપેલ હોવાનું અગ્રણીઓએ જણાવ્યું હતું. આ સમયે બગડા ગામના સરપંચ મુરજીભાઈ ગાંગાભાઈ, બગડા ઉપસરપંચ રાખ્યાભાઈ બાબુભાઈ, રતાડિયા સરપંચ હસનભાઈ જુસબભાઈ, ઉપસરપંચ રમેશભાઈ રાણાભાઈ, વાઘુરા સરપંચ વાલજીભાઈ સવાભાઈ, કુંદરોડી સરપંચ ધ્રુપતબા અજીતસિંહ સોઢા તથા લફરા અને અન્ય ગામોના ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા. Kasam Khalifa, news eleven Gujarat, Mundra, Kutch.
અમે આજે રતાડિયા, કુંદરોડી, વાઘુરા અને બગડાના બધા ગ્રામજનો, સરપંચો તથા સભ્યો રોડ બાબતની રજૂઆત કરવા આવ્યા હતા. જે ઓવરલોડ ખટારા અને ટોલ બચાવીને જે બધા નીકળે છે એના બાબતે સાહેબને અમે કહ્યું છે કે જે ઓવરલોડ ખટારાની બધા પાંચ રસ્તા છે નીકળવા માટે, પણ આ એક રસ્તો અમારો ખરાબ કરી નાખે છે, બરોબર? અને સાથે સાથે બધા પાંચે પાંચ રસ્તા ગાડીઓએ ખટારાએ બધા બગાડી નાખ્યા છે, તો મેડિકલમાં તકલીફ થાય છે, બરોબર? રતાડિયા બસ સ્ટેન્ડ પાસે જ તે સ્કૂલ છે, તો બપોરના અઢી વાગે અને ચાર વાગે રિસેસ પડે છે અને સાંજના છૂટે ત્યારે જ બાળકો ત્યાંથી નીકળે છે. અકસ્માતનો ભય રહે છે હંમેશા અમને. પોલીસને કાલે જાણ કરેલી છે, અમે પત્ર આપેલો છે, આવેદનપત્ર, અને મામલતદારશ્રીને આપ્યો છે. આજે પ્રાંત કચેરીમાં અમે આપ્યું છે લેટર.
મારું નામ જાડેજા નટુભા રામસંગજી, રામગઢ લફરાના છીએ સાહેબ. અમે અમે બે હજાર નવથી લડી, મારી રજૂઆત પહેલાં કરેલ હતી, પણ હવે હમણાં ત્યાં બધા ગામડા અમે ભેગા થઈને આવ્યા છીએ. પણ એટલી અરે એવી અમારી હાલત છે સાહેબ, રોજને માટે એક દો એક દો ને બધાને લગભગ ત્યાં એક દો ફગાડી નાખે છે ડપરીવાળા એવા ફૂલા દે. અને જ્યારે ચેકિંગ આવે ને એને ખબર પડી જાય કે આજ ચેકિંગ આવવાની છે, ત્યારે શું કરે? ત્યારે ઓવરલોડ ન ભરે, ત્યારે મીડિયમ ભરે, અને નકર રાત દિવસ ઓવરલોડ ગાડીઓ ભરે છે. બધાય મિલી ભગત છે અત્યારે, સાહેબો બાહેબો બધા. તમે અત્યારે રોડે હાલીને તમે નીકળી ન શકો એવી હાલત છે અમારી. એ અમારી મોટી રજૂઆત છે સાહેબ. એ તો આશ્વાસન દે, જઈએ જઈએ ત્યાં આશ્વાસન દે છે, બાકી તો એનાથી કાંઈ થતું નથી. એને મજા આવે એમ આકલે છે. હવે બધા મિલી ભગત છે અને બધા હપ્તા ખાય છે. અમે તો ચોખ્ખું કહીએ છીએ, કોઈ એવો કર્મચારી નહીં હોય કે હપ્તા નહીં ખાતા હોય સાહેબ. આગળ તો હવે તો બધા ગામડા સંપી ગયા છે. પહેલાં તો અમે એક જ હતા સાહેબ લફરાના, પણ હવે તો અમને બધાને સરપંચ, આ જો બગડાના સરપંચ છે, અત્યારે બધાય સરપંચ આવ્યા છે આખી લેનના. અત્યારે અમને બધાને ફૂલ સાથ છે. પાંચ ગામ છે અત્યારે હાલ.
મારું નામ હરેશ મોથારિયા છે અને ખાસ કરીને આપણા મુંદ્રા તાલુકાના રતાડિયા, ફાચરિયા, લફરા, વાઘુરા અને કુંદરોડી, બગડા એ ગામના ગ્રામજનો, સરપંચો અને ત્યાં ગ્રામ સભાઓના સમિતિના સભ્યો પણ અહીં આવેલા છે. તો ખાસ એમની આજે પ્રાંત અધિકારી સાહેબ પાસે એ પ્રકારની રજૂઆત છે કે એમના જે રોડ રસ્તાઓ છે એ ખરાબ અને ખસ્તા હાલતમાં હાલે પડ્યા છે અને જે દસથી પંદર ટનની ક્ષમતાના રોડ છે એના ઉપરથી એમના કહેવા મુજબ ત્યાં ભારેથી અતિભારે વાહનો ત્યાં ચાલી રહ્યા છે, જેથી કરી અને દરેક લોકોને એમાં તકલીફ પડી છે અને એના માટે એમણે રજૂઆત પણ કરી છે. તો આ બાબતે આપણે એ પણ ખાસ સરકારશ્રીનું ધ્યાન દોરવાનું, વહીવટી તંત્રનું, કે જે માઇન્સની ગાડીઓને ચાલે છે ભારે વાહનો, તો એમના માટે પણ કોઈ સારા વૈકલ્પિક રસ્તાઓની સુવિધા કરી દેવામાં આવે, જેથી કોઈ પણ નાગરિકોને, ગ્રામજનોને તકલીફ ન થાય અને ત્યાંના ગામના રોડો છે એ પણ સારા રહે અને કોઈ પણ ગ્રામજનોને માર્ગ સુરક્ષા સલામતી તળે કોઈ તકલીફો ઊભી ન થાય એવી બધી બાબતોને જોઈ અને વહેલી તકે દરેક લોકો માટે સારો નિર્ણય લઈ અને એ કાર્ય હાથ ધરવામાં આવે એવી આપણી રજૂઆત છે.
Real freshness का अनुभव यश सॉफ्ट ड्रिंक्स।